મેડીકલ ડીગ્રી વગર જાહેર જનતા આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડતું Chhota Udepur special operation group. Imtiyaz Shaikh, police અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લા વિસ્તારમાં સામાન્ય પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર પર કાયદાકીય રીતે કડક હાથે કામ લેવાની આપેલ સૂચના તથા માર્ગદર્શન મુજબ M H Jadav, police sub inspector S O G નાઓની સૂચનાથી એસઓજી પોલીસ સ્ટાફના માણસો જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકતના આધારે આદિત્યકુમાર સુબીરભાઈ વિશ્વાસ, ઉંમર ઉંમર વરસ પંચાવન, ધંધો મેડિકલ પ્રેક્ટિસ, હાલ રહેઠાણ જોજ હોળી ફળિયા, એસબીઆઈ બેંકની સામે, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, મૂળ રહેઠાણ દાસપાર દાસપારા, પોસ્ટ ફૂલતલા, તાલુકો હાબડા, જિલ્લો ચોવીસ પરગણા, વેસ્ટ બંગાળ, પિનકોડ નંબર ચુમ્મોતેર બત્રીસ ત્રેસઠ વાળો છેલ્લા ઘણા સમયથી છોટાઉદેપુર જિલ્લાના જોજ ગામે ખાતે કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વિના મેડિકલના સાધનો, એલોપેથિક દવાઓ મળીને કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો ને સડસઠના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન મેડિકલ પ્રેક્ટિસ કરતા મળી આવતા સદરના વિરુદ્ધમાં ધોરણસર કાર્યવાહી કરી જોજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
Audio Jungle.